અમદાવાદના હાટકેશ્વર બ્રિજ પાસે 150 મકાન તોડવાની નોટિસ સામે આમ આદમી પાર્ટીનો વિરોધ. અમદાવાદના હાટકેશ્વર બ્રિજ પાસે 150 મકાનો તોડવાની નોટિસ સામે આમ આદમી પાર્ટીનો વિરોધ. અમદાવાદના હાટકેશ્વર બ્રિજ નજીક આવેલા લગભગ 150 મકાનોને તોડવાની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જારી કરાયેલ નોટિસ સામે આમ આદમી પાર્ટીએ તીવ્ર વિરોધ નોંધાવ્યો છે. એએપીના નેતાઓએ સ્થાનિક રહેવાસીઓની મુલાકાત લઈ તેમની સમસ્યા સાંભળી અને કોર્પોરેશનના આ પગલાંને ગેરજવાબદાર ગણાવ્યા. પાર્ટીએ આક્ષેપ કર્યો કે એએમસીએ રહેવાસીઓને નવા ઘર આપવાના વાયદા કર્યા હતા, પરંતુ હવે માત્ર 7 દિવસમાં મકાનો ખાલી કરવાની નોટિસ આપી દેવામાં આવી છે, જેને કારણે લોકોમાં અસંતોષ ફેલાયો છે. એએપીના નેતાઓએ પ્રશ્ન ઉઠાવ્યો કે જો કોર્પોરેશનને વાયદો કર્યો હતો કે ઘર તોડતા પહેલા નવા ઘર આપવામાં આવશે, તો આ વાયદાનું શું થયું? તેમણે સવાલ કર્યો કે આટલી ટૂંકી નોટિસમાં લોકો ક્યાં જશે? આ ઉપરાંત એએપીએ ભાજપના નેતા પર આક્ષેપ કર્યો કે તેઓ ઠેર ઠેર ગેરકાયદેસર બાંધકામ કરી બેઠા છે, પરંતુ કોર્પોરેશન તેમની સામે કોઈ પગલાં લેતું નથી. આ બાબતને લઈ પાર્ટીએ ચેતવણી આપી કે જો એએમસીએ લોકોના ઘર તોડવાની કામગીરી શરૂ કરી તો એએપી આંદોલન કરશે. આ ઘટનાએ સ્થાનિક રહેવાસીઓમાં ભય અને અનિશ્ચિતતાનું વાતાવરણ ઊભું કર્યું છે. એએપીએ માંગ કરી છે કે જ્યાં સુધી રહેવાસીઓને નવા ઘર નહીં આપવામાં આવે ત્યાં સુધી કોઈ ઘર તોડવું ન જોઈએ. આ મુદ્દો હવે રાજકીય રીતે પણ ગરમાયો છે, જેમાં એએપી અને ભાજપ વચ્ચે આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થયો છે.
જી, અમોને ગતરોજ અહીંના સ્થાનિક રહીશો દ્વારા, ભલાભાઈની રબારી કરી છે, એના સ્થાનિક રહીશો દ્વારા અમને મેસેજ આપવામાં આવ્યો હતો કે અમારા આશરે 150 જેટલા મકાન છે, જેમાં દલિત સમાજ, મારવાડી સમાજ, દેવી પૂજક સમાજ, હિન્દી ભાષી સમાજ અને રબારી સમાજના 150 જેટલા મકાનો આવેલા છે. આ તમામે તમામ મકાનોને કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવી છે. એ નોટિસ એ માટે આપવામાં આવી છે કે આજે પાછળ બ્રિજ જોઈ રહ્યા છો, હાટકેશ્વર બ્રિજ, કોર્પોરેશનના ભ્રષ્ટાચારના પાપે આ બ્રિજ જર્જરિત થઈ ગયો છે અને તોડી પાડવાના આદેશ આપવામાં આવ્યા છે. આ બ્રિજ 60 કરોડ જેટલા, આશરે 60 કરોડ જેટલા કોટિંગ ખર્ચે બનાવવામાં આવ્યો હતો, જેના તોડી પાડવા માટે બી 4 કરોડ જેટલું બજેટ પાસ કરવામાં આવ્યું છે. એટલે 64 કરોડ જેવા મોટા નાણાં તમારા અને મારા ટેક્સના પૈસે, જે 3 મહિના બી આપણે પ્રજા યુઝ નથી કરી શકી, એટલું ભારોભાર ભ્રષ્ટાચાર થયું છે. એ ભ્રષ્ટાચારીઓ સામે શું એક્શન લેવાય છે, શું એમના ઘરે દાદાનું બુલડોઝર પહોંચ્યું છે, એ વાત નથી, પરંતુ એ રોડ જે બંધ થવાનો છે, વૈકલ્પિક સુવિધાના અર્થે આ લાઈનસર 150 મકાનો ગરીબોના તોડવાના છે. આ ગરીબો એમાં ભ્રષ્ટાચાર કર્યું છે, આ ગરીબોએ બ્રિજ બનાવ્યો છે, ગરીબોના મકાનો તમે ભોગ લઈ રહ્યા છો અને તમે તમારા વિકાસના કાર્ય ગરીબોના મકાનોનો ભોગ લઈ રહ્યા છો, તો સામે આ પ્રાઇવેટ માલિકીની જગ્યા છે, એના દસ્તાવેજ છે. આ પ્રાઇવેટ માલિકીની 50-55 વર્ષ જૂની જે ચાલીઓ છે, એ ચાલીઓના રહીશોના તમે મકાન તોડાવો છો, તો વૈકલ્પિક સુવિધા તરીકે સામે તમે તેમને શું આપવાના છો? એ ઓન પેપર પર આપો કે આ સરકાર ભરોસાની નથી, તો ભરોસાની ભાજપ ના હોવાના કારણે લેખિતમાં આપે તમામે તમામ પીડિતને કે અમે તમારા મકાન તોડ્યા બાદ વૈકલ્પિક સુવિધા તરીકે તમને આટલું ભાડું અને આ વિસ્તારમાં આટલો ફ્લેટ કે આ રહેણાંક વ્યવસ્થા તમને કરી આપશું. ત્યારબાદ પ્રજા અને અમે બધા સાથે મળી સુનિશ્ચિત કરશું કે એમનો મકાનનો કબજો ક્યારે સોંપવો.
આગળની રણનીતિ અમારી એ રહેશે કે સમગ્ર અમદાવાદ શહેરમાં રીડેવલપમેન્ટના તૂત હેઠળ જેટલા બી ગરીબોના મકાન તૂટી રહ્યા છે એ તમામે તમામ ગરીબોના અમે એકત્રિત કરીશું અને એમના તમામે તમામ પ્રશ્નોને એક મંચ ઉપર લાવીને એક એવી પોલિસી સરકાર બનાવે કે એમાં 2010 વળી 2010 વાળી શું છે, રાઇટ ઓફ શેલ્ટર, ભારતમાં વસતો તમામે તમામ નાગરિકને ઘર પૂરું પાડી આપવું જે તે ચાલુ સરકારની જવાબદારી છે. રાઇટ ટુ શેલ્ટરનો અધિકાર છે એમના સંવૈધાનિક. તો રાઇટ ટુ શેલ્ટરના અધિકાર પ્રમાણે બધી પોલિસીના સાથે એક મર્જ કરીને એક નવી પોલિસી બનાવવામાં આવે કે જેમાં કોઈ પણ ગરીબ ઝૂંપડપટ્ટી વાળો કે તાડપત્રીમાં રહેતો કોઈ પણ વ્યક્તિ મકાન વિહોણો ના રહી જાય, એને એનું ઘર મળે.
કેટલા સમયથી આ લોકો અહીંયા રહે છે અને કઈ રીતે?
આ લોકો અહીંયા લગભગ 55 વર્ષથી રહે છે. એ લોકોના 70 એક વર્ષથી સ્થાનિક લોકોને પૂછો તો વધારે માહિતી મળશે. અમને જે માહિતી છે 50, 55, 60, 60 વર્ષથી એ લોકો રહે છે. એ લોકોની પેઢીઓની પેઢીઓ અહીંયા વસવાટ કરી રહી છે. જ્યારે અહીંયા આજુબાજુમાં કશું નતું ત્યારના લોકો અહીંયા વસવાટ કરે.
તો એએમસી અત્યાર સુધી ઊંઘમાં રહ્યું એના વિશે તમે શું કહેવા માંગશો?
એએમસી હંમેશા ઊંઘમાં જ હોય છે. તંત્ર સફાળું ત્યારે જ જાગે છે જ્યારે કોઈ બહુ મોટો નેતા આવવાનો હોય, કોઈ બહારનો, કોઈ વિદેશથી કોઈ ત્યાંનો પ્રધાનમંત્રી આવવાનો હોય યા ત્યાંનો રાષ્ટ્રપતિ આવવાનો હોય ત્યારે તંત્ર સફાળું જાગી ચકાચક. હમણાં તમે જોયું, માનનીય ઋષિકેશ પટેલ પેલી હોસ્પિટલની મુલાકાતે ગયા તો આખી હોસ્પિટલમાં રાતોરાત રંગ રોગાન કરી નાખ્યું. એટલે આ લોકોના ધંધા જ છે. બ્રિજ અત્યાર સુધી ક્યારનો બંધ હાલતમાં પડ્યો છે, કોર્પોરેશન એને બંધ કરી નાખ્યો છે. એ વાતને બી આજે વરસ થવા આવ્યું. એને તોડી પાડવાનું ટેન્ડર બી પાસ થઈ ગયું છે. હવે તંત્ર સફાળું જાગ્યું છે કે આ રોડ બંધ થયા પછી પબ્લિકની અવરજવર માટે બબાલ ઊભી થશે. બબાલ ઊભી થશે તો લોકોને પાછું ધ્યાને આવશે કે આ અમારા પૈસે બનેલો બ્રિજ તૂટી રહ્યો છે, તો પાછો વિરોધ ઉભો થશે, એટલે મકાનો તોડી લે. આ વસ્તુ ચાહતું તો તંત્ર વર્ષ પહેલા બધી કાર્યવાહી હાથ ધરીને લોકોને પોતપોતાના મકાન સોંપીને અત્યારે બધા સુખીથી પોતપોતાના નવા મકાનમાં જતા બી રહ્યા.
અને આ જે તમે જે રણનીતિ તૈયાર કરવાના છો, તો તમે કઈ રીતે શું કરશો કે કઈ રીતે?
જી, અમે પહેલા તો સર્વપ્રથમ આજરોજ કાગળ ઉપર કોર્પોરેશન લેખિત આપવાના છીએ આ લોકોના હકના અધિકાર માટે. ત્યારબાદ જો એનો સંતોષકારક જવાબ નહીં મળે તો વિવિધ સર્જનાત્મક અને ક્રિએટિવ અમે કાર્યક્રમો એના માટે કરશું સંવિધાનના દાયરામાં રહી. સાથોસાથ અમે જે મને અગાઉ બી કહ્યું કે સમગ્ર અમદાવાદના, આ તો 150 જ મકાન સમજો, સમગ્ર અમદાવાદમાં 50,000 મકાન તૂટી ગયા છે અને હજી બીજા લાખો તૂટવાના છે, એ તમામને એક મંચ ઉપર લાવવાનો અમે પ્રયાસ કર્યો.
અને આમ આદમી પાર્ટીને તમે એક વ્યક્તિગત રીતે તમે પણ એક છો નેતા, તો તમે કઈ રીતના મદદ કરશો?
હા, આમ આદમી પાર્ટી એમની સાથે એમના તમામ નિર્ણયમાં એમની સાથે છે. પ્રજાની સાથે અમે વાર્તાલાપ કરશું, એમના કયા બંધારણીય અધિકારો છે એમને સમજાવીશું અને કાયદાકીય સલાહ સૂચનો પણ અમે આપશું અને બધી જ પ્રકારની અમે એમના ખભેથી ખભો મળે એમની સાથે એમના આંદોલનમાં એમના હકના અધિકારની લડાઈમાં એમની સાથે.
અને એએમસીને તમે આજે જે રજૂઆત કરશો એમાં કોઈ અલ્ટિમેટમ કે એવું કંઈ છે?
એમાં એએમસીના અમે 72 કલાક અલ્ટિમેટમ આપશું કે 72 અવર્સમાં તમે આ લોકોને રિટર્નમાં આપી દો આ 150 મકાનોના, કે એ લોકોને તમે કઈ વૈકલ્પિક વ્યવસ્થા પૂરી પાડો. જો નહીં આપો તો પછી અમે આગળ કાર્યક્રમ રણનીતિ નક્કી કરીશું.